સારી કરે.
હા.
એમ મારા બેટા મજા છે.
હા. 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 ઓછા નહીં છે અમને.
વાગા.
ભેજામાં ગયા હતા.
એવું છે એમ ને?
હા. બરોબર, ફોન કર.
ફોન કર દે.
હા.
ક્યાં હતા?
આ રહ્યો હમણાં ઢોરો હામો.
આ મહેમાન આયા ઘરે.
કોણ આવ્યું?
આ મુને ઓળખતો, મહેમાન આયા.
હાર હેડ આવું.
એ હારો, હાલો હો, હાલો.
હા, કોણ આવ્યું?
એવું એમ. કેટલા સેટા છે?
એ આ લાગતો જ છે.
એ
લે.
પાણી પીવો. ટાટા તો કેટલે રહ્યા લે?
એ હવે આવતા જ હશે. ભેંસ નિયાર ક્યાં હતા?
એ મારો બેટો તાપે ચેવો પડે છે.
લે પંખા આવતા લે પણ.
જબર.
હે, એટલે પંખે લઈ રહ્યો, પંખે લઈ રહ્યો, મરી જાય છે.
પંખો. લે પંખો લે.
એમ લાઈટ હોય તો.
લાઈટ છે કે નહીં?
લાઈટ તો હશે થઈ.
હા, બરાબર.
લે, હું ફોન કરું.
હે ગોગા, ગરમી પડે તો ગરમી.
સરસ.
જો જો.
હા, હવે થોડી રાહત રહેશે હો.
જબર તાપ પડે.
દવા તપે.
એ હવે આવતા જ હશે.
એવું એમ.
હા.
જબર વાર કરી પણ શું કરતા હતા? કામ કરતા હતા કે
નિયાર ને ઉપર.
તમે શું
ઢોર અહીંયા રાખો છો?
હું એ શેતર હાલ આવ્યો જ છું.
ખાટલા તોડો છો?
ના ના, શેતર હમણાં આવ્યો હતો.
હા
બાપ મથે રહ્યા છે.
હા, નહીં, પંખે બેઠા તો.
શું વાયું તું વાંધો?
કપા વાળા મગફળી વાવી હતી.
ચમ ચમ જો કપામાં?
કપા તો બગાડ્યો.
હા,
લ્યા. શાંતિ શાંતિ.
હવે મજા છે.
એ ભગવાન,
હવે બીજું પણ
હા, કોણ થાય?
તાર ગોદડું કેમ નહીં પાછું?
અરે સાલ છે.
એટલે સાલ છે ને, સાલ
લે, ના, ખા લઈ લ્યા.
એટલે સાલ ગરમી છે.
એટલે સાલ
ના ના ના, લઈ ગયા. કેટલા દાડે આયા? શું કહો, શાંતિ હે?
આયા તો હો, એકદમ.
એમ ને બસ શાંતિ હે.
તમારે
શું કે છે?
કેવી સીઝન છે?
સીધે મારે છે.
લે, ઊભા થા.
એવું.
ઊભા થા મહેમાન.
આ કપાળ વાળી મેલ્યો કોણ?
એટલે અરે પણ હવે
ઊભા થો.
એટલે સારું.
અલ્યા ના ખાય.
લે, ઊભા થા ના ભાઈ.
સારું બધા તમે.
ના ચાલે પથરો વાગ્યો કે?
આમ તો મહેમાન જેવા લાગે ને.
અને મહેમાન સોન લાગો ને સોન.
ઓળખાય છે હો.
મહેમાન છે ને.
હા
હા.
પણ કોક આઈને પૂછે કે ગોદડું ચીમ નથી પાથર્યું?
હા, ચમડા ભૂલા પડ્યા?
એટલે તમારા ગામમાં ખબર જોવાયા છે.
અમાર ગામ ચમ તે ચમ કર્યું?
હવે જોઈને આયા છે,
કરી જઈને તું જો બાર.
એવું છે એમ ને?
પણ આ તો તમારા જેવા હોય તો એમ કે પૂછવું તો ખરા.
ના ના, બરોબર.
આગળ પૂછવું પડે.
ક્યાં ના કોણે કા?
આ રોટલાનું ચમ
એટલે કાકા
રોટલા તો ખાઈને ના ના ખાઈને આયા.
કઈ એક વાત આમ હાલ તો હે. ના ના ના.
કોણે કાકા મહેમાન?
આ તો આપણા ભાઈબંધ છે અમાર તો.
પેલા ઘણા ભેળા રહ્યા છે.
આ મેં તો ઓળખ્યા નહીં.
તું જાઓ, તું જાઓ ત્યાં.
ના ઓળખ.
હું તો નહીં ઓળખતો. એટલે તમે
એટલે તું
એટલે આમાં ભાઈ બધા પેલા તો આ જેવા નાના હતા ને
ફોન કર્યો.
જબર.
જબર ભણા ગયા હતા.
ઠેઠ આપણે પેલા વિવન ભેગા થયા ખબર તારની અમારે ઓળખાણ.
હું તો ઓળખું ત્યાં.
તું ના ઓળખે એ ચમ કર્યું હગાનું?
હવે હગાનું તો હાલ જોઈ ના છે,
તમારે ભલામણ કરવી છે તમારે.
એમ
તમને ભલામણ કરવી છે ઈ ભણા કેવા છે
કેવું છે, શું છે?
એવું છે એમ ને?
ઘરબાર જેવું એવું વાત તો જોઈને આયા છે, તો રેડી છે.
ના ના, રેડ. હોવે
એટલે તમારે ગામના ઓલા રહ્યા રમતો નહીં.
ભાઈ
હોવે.
અહીં થાય.
પૂછવું તો પડે ને,
અહીંયા કરી એમ ને ઈ તો રેડી છે મોન.
બસ.
અરે સામે જ બોલાવ.
મેલા સામે લે.
અહીં થાય ગયા હતા.
હોવે. ના ના, ઈ તો રેડી મોણ હો, એમ ના કર્યું.
એ કા ના હોય પૈસા.
ઈ તો કોઈ દાડો નહીં.
હા હે.
પૂછવું પડે ને. તારે આ તો વસ્તીનું કોઈ કહેવાય, અમે ક્યાં કઈ ઈ આઈને બેસી રહ્યા છે કાંઈ.
પૂછું છું. ના ના, હારા.
હા
ના બરોબર. ના, એ માણસો રેડી હોય એમાં કોઈ થતું નહીં.
તો બસ તારે
એમ બસ.
મેલા સા તો એને હાથે ના લે બાજી.
હા મેલાયો. લે ભાઈ.
ઓકે, મહેમાન આયા હો.
એ
ફટાફટ.
તમારા ભાઈની છે
હા હો.
બરાબર.
કેવું વરસ પાણી કેવું?
બરફ પાણી હારું કોણ મગફળી બગાડી છે
બરાબર.
અમે મારો એ વરસાદ ને
વરસાદે તોય ઘટાઈ નાખી કોણ આના કરી.
એમ શિયાળામાં ગાઈડ ને શું લાગે હે?
હા, ભૂલી જ ગયો છે શિયાળો.
4 મહિના શિયાળા કાઢી જાય છે.
હા,
નહીં ગાઈડ ને છે
હમ
ડાયરેક્ટ વરસાદ પાછો આવ્યો.
હમ
કોણ તો વસ્તીની દશા છે. અને હજી તો કે વાવાઝોડું આવવાનું.
હમ. વાહ તો વાહ.
હમ
આઠ લાઈટ આર્યા ઈ હમણાં
અયડા હમણાં પાકી
એ રાખવા કાઠા.
એટલે પટી ગયું.
એમાંથી નરવા.
હમ
હા
હા,
દશા છે પણ વસ્તીની હો પાછી.
દશા છે. આ કપા કર્યો તો જો ના કપાસ નીકળ્યો આટલો આટલો છે, એમાં શું દાડો હોય છે?
હવે શું કરવાનું કહો? આમાં તમને દવા નહીં ના વળે
આ તો દવા ના ના વળે તો શું કરો? ના.
એમાં પાછું આવું થઈ ગયું.
હા હા, એમાં આવું એવું થઈ ગયું.
બગડી ગયું.
હા.
ઓહો હાય. કેમ વધારે? આ મહેમાન આવ્યા છે. કોણ મહેમાન આયા? આ રવોજીની આયા. એવું છે એમ? હા, ખાલી એટલા છે? હવે ક્યાં તાર હું તો ઓળખતો નહીં, મારા કાકો ઓળખે છે. એવું છે. તો કાકાને કહેતા હતા. હાલો મહેમાન? હા હા, 4 થી 4 છે. ઓહો ઓહો.
મારા બેટા કોઈ વાવશે નહીં હો.
ના,
હવે કોઈ ના કરે કામ.
હે
તારે ચા હાલતા
કપામાં કોઈ લેવાનું જ નહીં.
લેવા નહીં એટલે આવો મહેમાન આવો.
ઓહો આવો.
આવો હવે
મજામાં? આવો. ભૂલા પડે તમારી?
એટલે આયા હતા.
એવું છે એમાં તમે આવો જ પાસે.
તમે નહીં ઓળખતા પાછા. તમે નહીં ઓળખતા.
ના,
એમ.
હોવે.
આમ બે એક વખત ભેળા થયા હતા, ભેંસ લેવા આવ્યા
ના ના,
એવું એમ ને?
હતા.
ઓળખો.
ભેંસ લેવા કેવું પકાયો?
હોવે, ભેંસ લેવા આવ્યો હતો.
એટલે ખાતું જો આ છોકરું તો સારું છે, પણ હવે આ તો પણ બધા બે જણ પૂછવું તો
હા, હારું તો.
આ કામ તો
ખરું.
હોવે, પૂછવું પડે.
પૂછીને
ના ના, સારું તો લાવ.
ચાલો એટલે
પૂછીને કામ કરવું સારું.
આ તો પૂછવું પડે તો ફેર ના પડે.
હા,
સાચી વાત.
ઓળખાણમાં ફેર પડે.
એટલે અમારે રમતાજી તો
એમ તો સારું છે લે.
આપણે આ તો
હારું નહીં
હા, એ
જબ્બર હારું.
તો મેં વાત કરી કીધું કે તો હારું.
રમતા જતા.
તમને તો કરી નાખો તો કોઈ બીજાને પૂછવાનું જ નહીં હવે.
આજે એક દાડાનું છે કે
હા.
હા, 100 વરાનો લેખ હે.
કહન કે
શાંતિ ને બીજી બસ તમારે જેવું છે.
હવે શાંતિ. તમારે શાંતિ ને?
અંબાજી એ આવો.
બસ અમારે તો સારું, પણ મારો પેલો વરસાદ બગાડે છે.
વરસાદ નો તરાસ.
હાથે હવે એવી પરેશાન હોય.
હો મહેમાન જેમાં ટોકો પાડ્યો.
હોવે.
એ આવું આવો આવો.
આવો આવો હા,
મજામાં.
ખેતર જવાના છો, ખેતર તો
ચમડા દોખરા
ખેતર દવરો એટલે આ ટ્રેક્ટર હેડે છે.
હોય.
દવરો બાબા.
શું આપવું છે?
તમાકુ વાવી.
એવું છે એમ.
આ તમાકુની સીઝન છે.
ના ના, હવે મોડું થાય રહ્યું પાછું.
એટલે ખડ હતું તો કટર માર્યું કરું એકદમ.
હા,
પાસે શેડ કરવા.
તમાકુ આપવાની છે.
હવે લેટ નહીં પડે તમારે?
લેટ તો લેટ હવે તાર તો.
તમારે તો અમુક જગ્યાએ પાછી વપરાઈ ગયું.
એટલે ભારમલજી સાને કેટલી વાર છે?
અમુક હવે
ટોકો પાડો.
અમુક હજી હવે વાપવાની છે ને એવું છે.
છા મેલા હે.
હા, રડો તમે, હું દાતા ટ્રેક્ટર.
એટલે બેહો પણ સા મિલે હે.
એટલે મહેમાન
હવે તારા સામે.
બેહો તમે બેહો.
એટલે હું દાતા ઉપર.
એટલે
કોણ પર
એટલે તારા
બેહો ને થોડું હવે ઘડીક તો
જવાય છે.
સામે કે ભલી વાર હશે ને કોણ જેવું કરી પાછી.
એટલે બેહો તમને થાતો હવે.
તમારે
કેટલી વાર છે પણ?
તમામ કરો.
એટલે આ મેલે મેલે આવે.
તમારે આમ કે છે?
એટલે સા આવેલો બરોબર હતો, કાયમ પીવાનો માથું ચડ્યું.
એટલે આ કાયમ જ આટલો રાત દાડાનો ફેર છે.
આ તો મહેમાન આ
હા, તું ખાલી પી દે.
લા, એ હા.
મહેમાન ને આવીને પેલા અંબાજી છા પાઈ.
બસ બસ.
હું આમ તો છેલ્લે પાછી ચાલશે.
હવે અમે તો કાયમ પીવાનો, તમારો સા ફોન પીવો તો ખબર.
એટલે આ પીવો તમે તમારો.
હવે બે હારા છે
એ મહેમાન જી હોય હવે કે હવે
જી હોય શું લેવાય. હા,
જો પીરો હવે.
પૂરચો કરે છે ફોન ખાલી.
લા, લા, લા. લા, પણ લા, પીવો પીવો. પીવો પીવો.
એટલે લેતું પાછા ધારો સાથે જો. એટલે મહેમાન કેવો સાથે પીધો ને
કેવો છે મેમ?
હા, એટલે તમે પીઓ.
તો પીવો સાથે
એમ નહીં, આપણે આટલા ગામ ફર્યા,
બસ
એટલે લાજ થોડો.
એટલે વધારે આવજો.
આટલા ગામ ફર્યા
કીધું તું તાર પેલા.
તમ લીધો
તોય આવો સા ભાળ્યો ખરો?
જાય આવો સાહેબ.
હે,
તો તમે હવે.
ના હવે
તાની તો કોઈ વાતો ના થાય.
ક્યાંથી લાયા વળી નવી?
નહીં.
હે,
કેટલા આયા તમે?
ઓય,
ના ના,
જબર છે તારે.
હું કયો તો ખબર બનીએ તે રિંગેશ લાવ્યો જી
હે,
સાધન થયું?
ખબર છે તમને?
ઓય ચાબડિયા.
હા, ઝાપડિયા ઠાકોરજી ની ચાય તો તાર
એમ
લ્યો.
અહીંયા લીધા હશે.
મારે
જોરદાર સા છે.
રાખી.
એક નંબર હો.
આ તો
હા.
હે,
કહેતાય નહીં કોઈ દાડો અમને.
તમે ક્યાં કુદાડો પીવા આવો? તમને તો પણ કેવો જ લાગે કે શું કામ મારે કેવું જ પડે.
લે પણ અમે તમે કાયમ પોણી ગયો પાર.
આપણે જો.
લાગી પડશે અમારે લેવા લેવા તો ખરી
આ કેવો લાગે એમ?
આ જબર જોરદાર સા.
તો હું તો કોઈ કઈ લાઈટ દો.
હા, હવે તમે આ કીધું છે ને. આ તમે કીધું છે ને,
હા
લાગુ તો છે.
હવે આપણે જાતા કિલો કિલો લેતું જ જાવ, કારણ કે એક નંબર ચા છે.
હા,
જબર બને હો.
હે
ચા અમે પીધી નહીં.
પણ ગબ્બર ભાઈ મોણો હે હારો હોય તેની સાય હારો હે સાર.
માયાળુ માણસ તો સાય એવું હોય ને.
હા, ગરીબ નો મહીસા એ ગબ્બર
અને
મેળો મોણો જબરો પાછો એ.
જબર. હા,
અને તમે ઠેઠી ગયા હતા?
ઠેઠ અહીંયા ઘરથી જ લાયા સા તો.
હે, એવું છે એમ ને.
એટલે ભલામણ મને કીધું તો હું આવો જ લેવા.
તો આપણે હવે
હે,
ના
હા, મને ચા લેવા
આપણે પડશે.
તમે ખાલી સાનું પડી કૂદવું પેકે
બતાવજો.
હે
સારું પડે કે
લાવજો એટલે જોવો, આપણને લઈ જાય તો ફાવે ને.
લાવો.
ના, પણ એમ મને એટલું અંદાજ ખબર પડે કે ગબ્બર ભાઈ એક નંબર મોણો છે, તેનો સાય એક નંબર
મજા આવી જાય. આ પહેલી વખત આવો સાની ભાઈઓ.
એક હા, જબર બાકી
છે. હે
હા, એક નંબર.
જબર
હા,
નકે હું કાયમ
મોણો હે જબર.
મોણો જબર.
આ પીવું જ નહીં કોઈ દાડો.
એમ
કોણ જેવું કરી પાવે
એક મળી ગયો સાવ તમે.
પેલો પેલો થોડો લીધો તો
એનો થોડો લીધો
ઓવે.
પાછો. હા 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 હા,
સારો લાગ્યો તો વળી થોડો વધારે. એટલે બતાવ કેવું છે પેકેટ?
અહીં લાવેલો લ્યા તો
ના ના, જો અમે જો ચો સા તો મારો બધું એક નંબર છે.
સાકર ભાઈ, સાની વાત ના થાય હો.
ના જબર.
સા તો જબર.
આ સા તો આયો તો.
અર્જુન ભાઈ નો ફોટો હશે એમાં.
સારું હોય ઠાકોરજી શ્રી ઠાકોરજીની ચા શું લખેલું?
અલ્યા સરી નહીં, શ્રી ઠાકોરજી ની ચા હે.
હા, આઈ આઈ.
થોડું તમે કેટલું ભણેલા હો?
ક્યાં ભણવા ગયા હતા હું?
અહીં પેકેટ
આ તો છોકરા થોડુંક શીખડાયું તો વાંચવાનું.
ભણવાના.
અહીં રે.
હે, આ સરી સરી ના કરો તેમ.
ભણ્યા તો આ સરી સરી ના આવે તો થોડું
અને એમાં જો તમે લાવજો પાછા તમારે.
બતાવો, એ બતાવો.
એક નંબર ચા હો.
અને પાછું આ એકલો સા નહીં, મરચું, શ્રી ઠાકોરજી
હું ના
અને બધું
બધું
શું
એટલે મસ્ત કેવું હે?
મરચી રાખે હે.
મરચું છે, બધું લાવ્યો હું તો.
તમે લાયા છો?
એટલે એટલા લઈ આય છે સોના મને જઈ.
એટલે જેટા છોકરા,
એટલે લાજ ચેવું મસ્ત છે.
કહેતાય નહીં અમન તો.
એટલે પણ તમારે તો આમાં ઘરનો
હા, વાત
એને તો
એટલે પણ હા, એને અમારા ઘરનો સાત પણ કેવો લાગે તો મુકું કેવું જ નહીં.
હા જબર.
આ તો કેવું કર્યું એમ?
સાત કેવો બે ત્રણ
તમે કાયમ લેવા ફોન તો ફોન
આ તો હરીફાના શાક ટોકો પાડી ચા.
ભાઈ મરચું જુઓ, સારું છે મરચું
એટલે હવે મરચું સારું હો.
એવું શીખવું છે કે મોડું?
એક નંબર હો.
છે, થોડુંક તીખું છે, એક નંબર એમ.
એવું એમ.
હા,
કલરમાં સારું છે આમ તો.
કલરફુલ કમ્પ્લીટ.
જુઓ ને તમે.
મરચાં તમારે જોવું નહીં પડે છોકરા.
આ તો ઓલા એ ભાઈ છે ને અર્જન ભાઈ,
હા હા,
હા,
માણો બે ભાઈ ત્રણે ભાઈ હારા હો.
બરાબર માયાળુ છે એમ.
મરચી કાઢી એમ ને એ ઠાકોરજી મરચું
મારે શું લગભગ તો હળદર કાઢી એમ કે છે નહીં વસ્તી?
મરચું હવે હળદર કાઢે છે,
હે,
લાયા
રાખે
હળદર કાઢી છે હોય.
તમે હળદર લાયા છો?
બધું હું તો લાયો છું.
ક્યાં હે હળદર?
હળદર પડી
એટલે બતાવો બતાવો તો આજ તો બધું
બતાવો બતાવો બધી બતાવો,
આ તો મેલો.
જોવું છે.
બધી બતાવો.
એટલે પછી આપડે ફોટો પાડી લેવાનો.
હું તો કહું એક એક કિલો લે લાવજો બરોબર, ગમે અહીંયા તમારે.
અને આ ગમે એ મળે એમ.
એમ
અને એવી વાત હાબુ એ કાઢવાના.
હા, બધું કાઢવાના ઘણું હતું આવવાનું છે અહીંયા.
હે, કે હાબુ કાઢવાના છે.
એમ ઘાટશે તો શું કે એને ધંધો સારો થશે, માણસો
હવે
એને ભાઈ રોમા પીલી દયા છે હો.
સારા. હા, રોમાપીની અંદર દયા છે.
પાછા રામાપીરના ભગત છે,
દર બીજે
મેં ગબ્બરભાઈની સેવા જ આપી.
સેવા ભગત. સેવા દલક છે.
હા, સેવા વાત.
એટલો મોટો માણસ છે પણ એને મોટે નહીં.
હું નહીં.
મોટો નહીં હો.
હા,
અને
ગમે તમે જાઓ ને તમારું રાખે તમે.
રાખે.
રાખે.
પાછો ગરીબોનો હાથ પેલો પકડે.
ચાલો પકડો.
ગબ્બર ભાઈ હો. હા
આ બરોબર છે. હવે મારે ઠાકોરજીની ચા આપણે લેવા જ આવી પડશે.
હા, આપણે ચા તો 2 કિલો લેતા હતા, કિલો તમે લો ને કિલો મૂળ મરચું ને હળદર બધું
રેડી? બસ પાડો ને ભેળા ભેળું.
બધું લઈ જવાનું,
લેતા હતા.
અને વળતા કદાચ
હે
વસ્તુ એ કઈ ખરાબ નહીં.
આવો ને હમણાં તો મારા બી લેતા આવજો બે.
હા હા, આપણે સ્પેશિયલ જાવ છું કબડ્ડી ચાલે.
પણ તમે જ જાત ને હવે મહેમાન તો કોક દાડો આવે.
હવે લે છે ચા લાવવાની.
એ તો હેલર આપણે દાખલ હું લઈ.
ભારમલજી કહેજો ને.
સારું તો તમે મને આવો.
હા.
હા, એ તો બહુ વાંધો.
આવું તો છે ચાલે.
હા, રડો તમે જવું ટ્રેક્ટર હેડો મારે.
હા તો હેડ તારે.
અને આપી દો એટલે મને કહેજો પાછું.
હા, વાંધો નહીં. આ તો મેં મને કહેવત હેડે રહી કે ઉઠો જાગો ને ઠાકોરજી ચા માગો.
બરાબર.
છે ને.
જબર થાય એક નંબર એમ.
અને બે સાની તો વાત હવે ડંકો બગાડી.
ડંકો વગાડે આખા ગુજરાતમાં.
હે
હમ
જબર હેડેરી પાસે
જબર હેડે.
એક નંબર.
શ્રી ઠાકોરજી ચા ચા બીજી વાત જ નહીં.
હમ ચા ચા.
કશું છે વાત જ.
હા, પણ ભાઈ તો સ્વભાવ પર જાતો મોણાના.
હા, સ્વભાવ સારો.
અને ગોડાઉન ને ગોડાઉન ભર્યું પાછું આખું નહીં.
જબર
તો મહેમાન હેડો તો આપણા ઘરે સાપી હોય.
ના, હવે આ પીધો ને અમારે તો મોડું થાય છે.
હવે આ તો લાઈ.
હા, હેડો હમણાં મેલા.
ના ના, હવે આ પીધો હે ને
તમે વળી કીધું આવો.
ક્યાં તો વળી ક્યાં શેઠ નહીં આવ્યું ને
ના ના, હવે એ તો વળી આવશે ને.
એમાં પાછું ગબ્બર ભાઈની ચા પીધી.
હવે તો આવવાનું થાય તેમ કે હવે ના ના, હવે તો આવવાનું થાય છે.
જાવું ચાતા હવે.
ના, સીધી લઈ
ના, એમ તો ભાઈ
અને આ તો તમે લેતા જ જાજો.
ચા ને
એ તો નહીં, આ તો જાતો ને જાતો આપણે સારું પડશે.
હા હા, સારું માણસું ને હવે બધું લઈ
બધું બધું લઈ જાય.
બીજાને કહે છે
બીજો ને કે તું સા જબર આવે
એક નંબર
એક દાડો ના આવે જાય આ બધા અહીંયા.
જાય તે ગયો.
આમાં છે બરાબર, બહુ છેટું નથી, પણ તમે ફોન કરો તમારે આવી જવાનું
હમ હા, એ તો વાંધો નહીં તો જાય.
તમે આવજો આપડે બધા.
અને તમે કરજો.
હા, તો વાંધો નહીં, વાંધો નહીં.
રેડી?
બરોબર.
હવે હશે ને આપણે.
એટલે રો કે પણ
આવું છે.
ના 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 ના, હા હા,
તો 3:30 વાગવા.
એટલે રહી જાય તો સારું.
ટાઈમ ટાઈમ
ના ના,
સારું, આવજો.
એક દાડો રાત ને આવો.
સારું.
હો?
હા,
અને સારું ના ભૂલતા.
એટલે સાત તો લેતા જ જાય છે અમે.
હો, લેતા.
સાડા તો અમે હવે ના.
છોડી દે.